કુપાલી તો અહીંયા છે જ તે, પણ આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે? મિત્રો, હું તો વચમાં પૂગ્યો હતો તો હેલો પેલા બધા દીદી, હિતાંશી, અમારી દીદી, અમાર કાળું વાળું.
અમે બી આવ્યા ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો લ્યો મહેમાન હવે. હાલો આપણે હું ફેમિલી કેમ છો બધા મજામાં ને?
થાકી ગયા હું છે.
સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજે અમે ગઈકાલે હું આવ્યો તો સાડા બાર બાર વાગે, એટલે સાડા અગિયાર બાર વાગે ગયા હતા દ્વારકાથી. અને મોડું ઉઠ્યો છું, નાઇન ધોન ફ્રેશ થઈ ગયા છે. તો અમારે કોણ કોણ આવી ગયું છે હમણાં તમને દેખાડીએ. આમાં કુપાલી તો અહીંયા છે જ તે, પણ આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે?
હિમાંશી.
આ કોણ છે? અમારો દીકરો હવે હેમાંશી દીકરો, મારી ભાણબેન આવી છે મિત્રો. કેમ છે દીકરા?
સારું, તમારે?
અમારે મજામાં.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને?
મિત્રો, અમારે હેમાંશી દીદી બોલવા મળી છે મસ્ત મજાનું. દીકરા ક્યારે આવી ગયો તું? હું તો હું તો મને જગાડવા આવ્યું. મને આ કઈ હું ક્યાંથી આવી ગયું? હે હેમાંશી કે કેમ આવ્યું તું?
હે, હું છે ને દયા માસીની ઝાઈનમાં જતો ને એમાં બેહી ગઈ.
મિત્રો, મામાના છે ને ઓલો ના મામા ના છે ને પછી આગળ એમના લગ્ન છે તો મમ્મી દે બેન ને બધા ના ગયા છે. એમાં દે દીદી ને બધા લગ્નમાં નથી. હેમાંશી ઉતરી ગઈ. કાદી કે તાનો જવાય લગ્નમાં? કુપાલ તાર જવું લગ્નમાં?
તમારે આવું છે, તમારે આવું છે.
હમ હમ મતનું છે.
મારેથી
તું મોટી થઈ જાય પછી મત દેવા જવાનું ગાંડું. ચાલો મમ્મી ગયા છે, દેહા દીદી ને કાળુ બધા ગયા છે, દેવાંશી બધા પછી અહીંયા આવવાના છે.
હિમાંશી તારે છે.
હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. અમારે હેમાંશી તો આવી ગઈ છે ઓલરેડી. કાંઈ એમ વ્લોગ ને પછી વીડિયો બધા ઉત
ડીંગા ડીંગા રમાઈ ગયો, રમાઈ ગયો.
બધું ઉતારશું કાંઈ એમ.
રીલ.
હમ મિત્રો, ભાભી જો રોટલી વાળી કરવા માંડ્યા છે. એમ તને આવડે રોટલી? એને હતા આવડે કાંઈ એમ ના આવડે બનાવતા વીડિયો ખબર છે.
હાલો રોટલી ખાવા, હાલો રોટલી ખાવા.
પછી હાલો રોટલી ખાવા. જો જો ગાંડા અમારે જો ગાંડું જો બગાડવા માંડ્યું. અહીં હમણાં આ રમી હતી સાંસ્કૃતિક કાર્યક્રમ વિદેહમાં મેં વીડિયો જોયો તમ તો
હાલે ને વિડિયો.
હાલે ને વીડિયો. અમારે હેમલું હેમલું અહીં રોકાવ ન હવે વેકેશન પડી ગયું ને, વેકેશન સ્કૂલે. સર હાલો રોટલી બનાવી નાખ્યું, બીજું શું બનાવી નાખ્યું?
અડદની દાળ.
અડીની દાળ. તો મિત્રો હાલો બપોરા કરવા. અડીની દાળ છે, મરચું છે, અથાણું છે, રોટલી છે. અમારા બા પણ ખાય છે. તો હાલો ખાવા. હા ખાય છે અમારે
અન્ના
અમારે હેમાંશી દીદી, કુપાલ કુપાલી, આ મહેક દીકો, ભાભી બધા બેઠા છે. હજી ઘટે આમાં અડધા તો મમ્મી નથી, પપ્પા નથી, એટલું જ ભાઈ નથી. હાલો ખાઈ લઈએ હવે. હાલો મસ્ત ખાવા. હાલો તમે આવી જાય. એમનું કહેતો ખરું ખાવાનું તું કહું એ એ ખાવા જ પડી છે.
હાલો દોસ્તો, જમવા.
મામાને ઘરે આજ દાબવા જ મળ્યું એવું છે ને એવું.
હાલો દોસ્તો, દાળ, રોટલા અને રોટલી અને મરચું ખાવા.
વાહ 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 દીકરી,
અથાણું તે.
ખાણું તે.
અથાણું તે અમારે તો ના બા ખાય છે. રોજ કાંક બોલશે હમણાં.
જેવો તેવો નથી આવડાને તું તો વીડિયો ઉતારી ઉતારી મલક મેં દાળ રોટલો ખાવા નથી દેતો. કોકા દાળ રોટલો ખાય.
આવડે મિત્રો કહેતો ને કાંક બોલશે તો બોલ્યા ને.
અરે વાવ
પાંચ વાગી ગયા છીએ. આજ તો મારા વ્લોગ એડિટિંગ વ્લોગ એડિટિંગ તો અપલોડ કરવા બહુ વાર લાગી, બે કલાક વાગી ગઈ. નેટ આવવું જોઈએ ને વીઆઈનું યાર, એવું થયું યાર, શું કરું? એમનું વિડીયો તો અપલોડ નતો થતો. તું શું કરે આ બધું?
માર બનાવ.
તને આવડી ગયું? કોને શીખ્યું?
કૃષ્ણા મામી.
કરિશ્ના મામી.
કૃષ્ણા મામી.
એ દીક
જા કાકા બોલા. હેલો દોસ્તો, કેમેસ્ટ્રી હે
હોદા chemistry chemistry chapter B S C chemistry sem
મેસ્ટી પડી
mystery એ મિસ્ટ્રી.
six.
મિષ્ટી છે, મિષ્ટી મિષ્ટી
હોદા અમારે દેવાંશી હિતાંશી એ બધા હેલાવે છે.
હમણાં આવશે.
હમ
હે હે હે
શું જો એમ તું
હે બાય.
ઓ રહેને વાલી મહેલો કી. હેમાંશી નખરા જો તમે મિત્રો જો ગાંડા કાઢે ને. આ ઈ જ છોકરી છે જે ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થયેલી છે.
હું વાયરલ થયેલી છું.
કૃષ્ણ એકદમ કૃષ્ણા લાગે છે. એ સોડી છે અમારે. ગા સોડી? હાલો
છોડી નથી, છોકરી છું.
સોડી જ છો ને?
છોકરી છું.
તળપદો સોડી કહેવાય, તળપદો શબ્દ.
તળપદા શબ્દ છોડી કહેવાય.
હમ ક્યાં ભાઈ જો વાહ ટેટી વાળા લેતા આવ્યા છે.
રામ રામ. લગન હારા કર્યા.
<laughs>
ગુલાબ જાંબુ કેવા ખાધા?
તો લાવ્યા ડેલી ની ક્યાં છે?
એ તો હજી લાઈન એક વારા ફરતી વારા ફરતી એક ને જે ફેરા ફરતી એક તો બાકી બે હારે નો ફેરે.
લગ્ન કરી આવવા ટેટી લેતા આવ્યા જો.
કાળો થઈ ગયો, માથાના વાળ જેવા.
<laughs> હા દીકા ગરમ છે ને ટેટી? હા
દીકા, હું દીકા,
મહેલો કી.
હે દીકા.
આ કેટલા ને ટેટી? સો રૂપિયા પાંચ કિલો. મને ખબર પડી ગઈ જોતા. સો રૂપિયા પાંચ કિલો ટેટી પડી છે. એ હું કાય કુપા
બાબાજી કા ઠુલ્લુ.
હે
હા,
બાબાજી કા ઠુલ્લુ.
એના વાળ જો કાપાય.
હેલો ગાઈસ,
એ ભાઈ એક વાળ જો કાપી દીધા. હું આમ દ્વારકા વી ગઈ, વાળ જો કાપી નાખ્યા. એ ટકા હા હું જોતા પટ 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 પટ. આમ જો આમ જોવું હોય તો વાહ. આ હું હે
બધાને ઉપર ચડાવી દીધા.
એ લાગે છે પણ નાનું નાનું. હે વાંદરાનું બસું કેતા, વાંદરાનું બસું એમ લો.
વાંદરા બસ
હું વાંદરી માર બાસુ જવું પડે.
એ દાંત કાઢી રહ્યું છે ને. પણ મમ્મી ને બધા છે ને, દીદી ને બધા બસ સ્ટેન્ડ આવ્યા છે. હું ત્યાર તો ફટાફટ હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયું. બસ સ્ટેન્ડ મળી હાલો ડાયરેક્ટ. મિત્રો હું તો બસમાં પૂગ્યો હતો તો હેલો પેલા બધા દીદી, હિતાંશી, અમારી દીદી, અમાર કાળું વાળું.
અમે બી આવ્યા ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો લ્યો મહેમાન હવે હાલો આપણે હું અને અમાર રીતુ છે, અમાર દેવાંશી તો હે દેવાંશી તાર દ્વારકા આવું તું દીકા?
થાકી ગયા હું છે. હાલ હાલ એને લઈ લો તું પછી બે જણા લઈ જજે. હાલ લે પેલા મને બે લેવા દે, હું બે જણ પછી દઈ કાં
હાલ હાલો ઘરે વેવા ઘડીક બેઠા અને પછી જો કોક છોકરા હાચવે દીદી, એક આ હેમાંશુ આ છો, આ મયકને હાચવે, કુપાલને હાચવે છે દીદી, અને દેવાંશી જો આમ ખાવાનું ચાલુ છે, ટોપે કુપાલ ટોપી ઓડે છે. અને એક હિતુ અમારે શું કરે તો
એ તો મામા બોલા
શું કરે દીકા? કાંઈ નહીં,
હમણાં તો મામા બોલા દીકુ
એવું બધું હાલે છે કામકાજ મિત્રો. હો અને વાતું કરે છે આમ જો કાળું વાળું અમારે જીજુ અને ભાઈ ને બધા જો ઓલો બકરા નીણ નાખે છે, અહીં રોટલી થાય છે,
એ તો આવી
બકરે છૂટી રાખી ને કીધી હા રાખી દે, રોટલી બનાવી નાખો.
નીણ બગાડી. હાલો દોસ્તો, જમવા આવી જજો.
હા રોટલી બની તો દો પછી. મમ્મી પણ રસોઈ બનાવે છે, બધું કામકાજ હાલે છે એવું બધું કા. ચાલો ઘડીક બે એવું બધું વાતું થતું કરીએ.
ઘોડો ન કાઢવા દીધો.
પોડો હેમાંશી કાઢતી પણ મને કાન દુખતો એટલે કાઢવા દેવા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
લાઈક કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ.
દેવાંશી જો અત્યારે ક્યાં જવું ત્યારથી દીકા?
ચાઇની
હે હે
ફઈ લઈ દીધા
ચાઇની
કોને ચણા સડી લઈ લીધા?
માર ભાઈ.
ચણિયા સોલી સરસ છે દીકા.
તારા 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 રૂપમાં ભળી જાય.
વાહ તારા તારા ફેસ તારા મેચિંગ થઈ જા દીકા. હે લાઈક કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓહો મસ્ત દેવાંશી લગ રહી હે અભી.
બાને દેખાડીએ છે.
આમ જો એક ખડે હોટેલ કાળા શું કરે?
દેખાડ બાન દેખાડી. હા મોટા લીધેલા કે ને વરા બે વરા પીડા રહી કે નહીં? હા એટલે મોટી થાય તાલે તાલે કે પહેરે.
જો સણિયા સોલી થઈ ગઈ. બાય બાય સણિયા સોલી કો રમે આમ જો આવું છે ભાઈ. હેમાંશી શું કરે?
મુઝકો કોઈ નહીં પકડ સકતા.
ઓહો હો
ઓય અવાજ નીચે.
અવાજ નીચે દ્યો દેવાનજી.
હાલો એક મારી.
મિત્રો હાલો તો ગુલ્ફી ખાવા. અને અહીંયા આપણો વ્લોગ ચાલુ છે સોમનાથનો.
દાદા મસ્ત લાગે.
ઓલી શિલ્પાને
અરે રે
હેલા સેલ્ફ સેટિંગ કોણ દેવાનું?
એને દેવાની છે. આળોને મેં કીધું સરસ નાખી હલાડો શું કરે?
હાલો ખાવા, હાલો ટેટી ખાવા, બધું છે તો અત્યારે મળે છે હજી. આવ્યા પપ્પા અમારા જીઆઈડી માંથી,
અને દાદા આવ્યા.
પોલીસ માંથી આવ્યા મિત્રો. હાલો ટેટી તો.
ટેટી મોળ આવડું.
હા શિલ્પા શેટુ આયરું છે ને, તેંગે તેંગે કરતો તેંગે તેંગે બધા બેઠા છે મસ્ત ખાઈને બેન.
ઓલા નાની નો દીધી.
અત્યારે ચાલો ખાવ ગુલ્ફી. ચાલો મસ્ત ટેટી બેટી ખાધી ને બહાર બધા મસ્ત ઠંડો હવા ખાય છે. હેમંત જો અમારા દાદા આવ્યા છે, પપ્પા એટલે મારા દાદા, મારા પપ્પા એના દાદા સાસ દેવા આવીશ.
સાસ લઈ જાવ.
લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
થોડીક અમને આગળ વધારો.
થોડેક અમને આગળ વધારો અને ભગવાન અમારે અમારી ઉપર આશા સફળ રાખે.
વાહ. ચાલો મિત્રો વિડીયો આ દઈને કરી કે મળે કાલ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય, સબસ્ક્રાઈબ કરો, બાય બાય.